આગામી દિવસોમાં તહેવારોને અનુલક્ષી મહુવા પોલીસ વિભાગ દ્વારા એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો તો ખાસ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાને લઈ મહુવા પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો આગામી દિવસોમાં હિન્દુ સમાજનો સૌથી મોટો તહેવાર રામનવમી આવનાર છે, જેમાં શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા સૌરાષ્ટ્રની સૌથી મોટી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ શોભાયાત્રા મહુવા શહેરના રાજમાર્ગો પર નીકળશે. તો સાંજના સમયે મહુવા શહેરના શિવાજી ચોક ગાંધીબાગ ખાતે સાત કલાકે મહાઆરતીનું આયોજન પણ થનાર છે. તો હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર માસ રમઝાન ચાલી રહ્યો છે, તો રમઝાન માસના આખર બાદ ઈદની પણ ઉજવણી થનાર હોય. આમ હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજના આ બંને મુખ્ય તહેવારો દરમિયાન મહુવા શહેર તેમજ તાલુકાભરમાં શાંતિ સુલેહ બની રહે, લોકો પોતપોતાના તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવી શકે તેવા શુભ હેતુ સાથે મહુવા પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો તો રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
તો મહુવા પોલીસ વિભાગ દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું હતું કે કોઈ પણ બનાવ બને કે કંઈ પણ ઘટના બને તો તુરંત જ પોલીસ વિભાગને જાણ કરો. પોલીસ વિભાગ તમારી સેવામાં તત્પર છે. કોઈ પણ યોજાનાર ધાર્મિક કાર્યક્રમ પૂર્વે પોલીસ વિભાગને જાણ કરો, જેથી પોલીસ વિભાગ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવાય અને મહુવામાં ભાઈચારો બન્યો રહે, શાંતિમય વાતાવરણમાં તમામ તહેવારો ઉજવાય તેવી પોલીસ વિભાગ મહુવાની પ્રાથમિકતા અને પ્રયત્નો રહેશે.
જય શ્રી રામ. આજરોજ મહુવા ટાઉન પોલીસ સ્ટેશને અ, રામનવમી નિમિત્તે એક અ, શાંતિ સમિતિની બેઠક મળ- મળી. તેમાં બધા જ અ, રામ સમિતિ, ઉત્સવ સમિતિના કાર્યકર્તાઓ બધા ઉપસ્થિત રહ્યા અને પીઆઈ સાહેબ અને અંશુલ જૈન સાહેબ પણ આ અ, શાંતિ સમિતિની બેઠકમાં ઉપ- ઉપસ્થિત રહ્યા. શાંતિપૂર્ણ આખી યાત્રા નીકળશે. મહુવામાં ભવ્યથી ભવ્ય યાત્રા નીકળવાની છે, એટલા માટે પોલીસ પોલીસ પણ ખૂબ સુસ્ત છે અને આ યાત્રાને સફળ બનાવવા માટે અત્યારથી પોલીસે કમર કસી છે. એટલે આપ સૌ મહુવાવાસીઓ આ યાત્રામાં જોડાઓ એવી મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.